73 વર્ષ પછી પ્રથમ વખત શ્રાવણ માસમાં 5 સોમવાર આવ્યા છે. પ્રથમ અને અંતિમ દિવસ પણ સોમવારના રૂપમાં શ્રાવણ માસમાં આવી રહ્યો છે. ત્યારે amreli જિલ્લામાં પ્રથમ સોમવારે રાજુલા શહેરના કુંભનાથ મંદિરે 16 બ્રાહ્મણો દ્વારા 61,000 પંચમુખી રુદ્રાક્ષના વિરાટ શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજથી 8 દિવસ સુધી ભાવિક ભક્તો દર્શન કરશે.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં Gujarat અને સૌરાષ્ટ્રના શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠશે. ત્યારે amreli જિલ્લામાં આવેલ રાજુલા શહેરમાં પૌરાણિક કુંભનાથ મંદિરમાં આવેલા કૈલાસ ધામના પટાંગણમાં 16 બ્રાહ્મણો દ્વારા 61,000 પંચમુખી રુદ્રાક્ષનું વિરાટ શિવલિંગ બનાવી આરતી કરી ખુલ્લું મૂકતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. આ પ્રથમ વખત હજારોની સંખ્યામાં રુદ્રાક્ષનું શિવલિંગ બનાવાતા આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. મહત્વનું છે કે અલગ અલગ 16 પ્રકારના રુદ્રાક્ષનો આ શિવલિંગમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
હર હર મહાદેવ. રાજુલા શ્રાવણ માસનો પ્રારંભ જ્યારે થયો છે ત્યારે રાજુલા કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે, સુખનાથ મહાદેવ મંદિર છે, એ ખાસ કરીને બંનેની વચ્ચે કૈલાસ જે ધામ આવેલું છે ત્યાં 61,000 જેટલા રુદ્રાક્ષના પારાઓનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને રાજુલા ખાતે પહેલી વાર જ બનાવવામાં આવ્યું છે અને શિવ ભક્તોની અંદર અનેરો ઉત્સાહ છે. આ શિવલિંગ જે 61,000 પારાઓનું બનાવવામાં આવ્યું છે, જેની અંદર અમારા બ્રાહ્મણ દેવતાઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક જે સંસ્થાઓ, કૈલાસ ધામ કમિટી અને અમારા ભૂદેવો દ્વારા આ જે 61,000નું શિવલિંગ બનાવ્યું છે. રાજુલાના શિવ ભક્તો અને ગ્રામ્યજનો આનો દર્શનનો અનેરો લાભ લે છે. ભગવાન શિવના અશ્રુમાંથી ઉત્પન્ન થયેલ રુદ્રાક્ષ કે જે 16 પ્રકારના એની અંદર ઔષધિયુક્ત છે અને એનો દર્શનનો લાહો અનેરો છે ને રાજુલામાં ખૂબ ઉત્સાહ ઉમંગથી ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે.
શિવાય જય સિયારામ. બધા જ ભક્તોને જણાવતા આનંદ થાય છે કે રાજુલામાં સૌ પ્રથમવાર 61,000 રુદ્રાક્ષનું શિવલિંગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આજથી 5/8/2024 સોમવારથી લઈ અને 12/8/2024 સોમવાર સુધી આ 8 દિવસનું અહીંયા રુદ્રાક્ષનું શિવલિંગ છે. 61,000 રુદ્રાક્ષનું શિવલિંગના રુદ્રાક્ષના પારાથી આ શિવલિંગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આમાં ઘણા બધા બ્રાહ્મણોએ દિવસ રાત મહેનત કરી અને આ શિવલિંગનું નિર્માણ કર્યું છે. તો ચેનલના માધ્યમથી આપ સર્વને હાર્દિક નિમંત્રણ છે કે અહીં આવી મહાભિષેક કરો, રુદ્રીપાઠ થાય છે અને દર્શનનો અવશ્ય લાભ લ્યો. વિશ્વ હિન્દુ પરિષદ અને કૈલાસ સેવ્ય સમિતિના સહભાગીથી આ રુદ્રાક્ષના આપણને બધાને દર્શન થાય એવા ભગવાન પવિત્ર માસમાં ભગવાન મહાદેવ આપની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ. ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
રાજુલા પંથકમાં કુંભનાથ, સુખનાથ બંને મંદિર એક સાથે આવેલા છે, ત્યારે આ પૌરાણિક મંદિરોમાં રુદ્રાક્ષનું શિવલિંગ બનાવતા ભાવિક ભક્તોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. આજથી આવતા સોમવાર સુધી 8 દિવસ સુધી સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી આ શિવલિંગના દર્શન કરી શકાશે. સાથે પૂજા અર્ચના અને મહાઆરતી પણ કરવામાં આવશે. જયદેવ કાઠી, Nirman News, amreli.
તો આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે. ભગવાન